જય માતાજી ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો આજે બનાવવાની છું ગુલાબજાંબુ. છોકરાઓ બહુ દિવસથી કહે છે કે ગુલાબજાંબુ ખાવા છે, તો ચાલો હવે બનાવીએ. આ ગુલાબજાંબુનો લોટ છે જે બજારમાં તૈયાર મળે છે. તો હવે આપણે એને દૂધથી બાંધી લઈશું. લોટ હવે બંધાઈ ગયો છે. હવે આપણે એને નાના નાના ગોલ ગોલ વાળી દઈશું. ગુલાબજાંબુના લોટને દૂધથી બાંધી તો એ ફાટતા નથી, એકદમ સોફ્ટ રહે છે.
એ બની ગયા ગુલાબજાંબુ.
એટલી વારમાં ક્યાંથી બને, હજી તો તળવાના બાકી છે.
અને આમાં આ શું છે?
એ ગુલાબજાંબુની ચાસણી છે.
પછી એમાં નાખવાના છે.
હા,
તો ત્યાં કેટલા પેકેટના ગુલાબજાંબુ બનાવ્યા છે?
જો આ એક પેકેટમાંથી બન્યા આટલા ગુલાબજાંબુ.
ગોલ ગોલ બનાવી નાખ્યા.
હા, હવે એને તળી લો.
તો જો આ ગુલાબજાંબુ હવે તળવાનું ચાલુ કરી નાખ્યું છે. કેટલી વાર સુધી તળવાના?
ધીમા તાપે ઘણી વાર કરવાના.
આ તળાઈ ગયા ગુલાબજાંબુ?
હા, આવા બ્રાઉન થઈ જાય ને ત્યાં કરવાના.
એટલે બતાવતો આમાં હવે બ્રાઉન કરવાના એમ ને?
હમ ગુલાબજાંબુ તરાઈ ગયા. હવે આપણે એમાં ચાસણી નાખી દઈએ.
ગયા લાગે છે. તો લાવ લે દે ચાકુ આ ગુલાબજાંબુ.
એટલી વારમાં ક્યાંથી બની જાય?
કા
હજી તો એક બે કલાકની વાર લાગશે.
હે?
હા,
તો હજી આપણે એક બે કલાક વાટ જોવી પડશે ખાવા માટે. બની જાય એટલે હું તમને કહું કેવા બન્યા છે.
તો ગુલાબજાંબુ હવે તૈયાર થઈ ગયા છે. આપણે અજયને ચખાડી કેવા બન્યા છે અને તમારે પણ ખાવા હોય તો આવી જાઓ. આ લ્યો ગુલાબજાંબુ, ચાખીને કયો કેવા બન્યા.
જોરદાર મસ્ત બન્યા છે એકદમ.
મસ્ત.
હાલો તમારે પણ ખાવા હોય તો. જો તમને આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.